મિત્રો, ઠાકોર ફેમિલીને તમે બધા જાણતા હશો અને ઘણા બધા લોકો ક્યારના રાહ જોઈને બેઠા હતા કે ઠાકોર ફેમિલીના જે કાજલબેન છે એ એમના વ્લોગમાં આવે અને તેમની ફેમિલી સાથે રહેવા આવે. તો ફાઇનલ મિત્રો, અત્યારે હાલ એક મોટા સમાચાર મળી રહ્યા છે. આજે તમે જે ઠાકોર ફેમિલીનો વ્લોગ જોયો હશે એમાં એમના ભાઈઓએ જે વિડીયો અપલોડ કર્યો એમાં બતાવ્યું હતું કે આજે અમે કાજલબેનને લેવા માટે ગાંધીનગર ગયા. તો શું કાજલબેન હવે વ્લોગમાં આવશે કે વિડીયોમાં આવશે? મિત્રો, અત્યારે હાલ એક બીજા મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, તમે એ વિડીયોની અંદર જોયું હશે, કાજલબેનનો જે દીકરો છે દિવ્યાંશ એ પણ જોવા મળ્યો હતો. એટલે મિત્રો, ફાઇનલ એ થઈ ચૂક્યું છે. ફાઇનલ એ સમાચાર મળ્યા છે કે હવે કાજલબેન તેમના પરિવાર સુધી જે તેમના ભાઈઓ છે એમના જોડે રહેવા માટે પહોંચી ગયા છે. હવે મિત્રો, આપણને એક બે દિવસની અંદર કે થોડા દિવસો બાદ આ ઠાકોર ફેમિલીના વ્લોગમાં જોવા મળશે એ મોટા સમાચાર મળી રહ્યા છે. અત્યારે ઘણા બધા લોકો વિડીયો અપલોડ કરી રહ્યા છે કે કાજલબેન વ્લોગમાં આવી ગયા, કાજલબેને આ વિડીયો બનાવ્યો. પણ મિત્રો, એ બધા જૂના વિડીયો છે. અત્યારે હું તમને એ જણાવું છું કે જૂના વિડીયો કોઈ અપલોડ ના કરશો, કારણ કે એ જૂના વિડીયો અપલોડ કરવાથી તેમના પરિવાર ઉપર અને તેમની ફેમિલી ઉપર ખરાબ ઇમ્પ્રેશન પડે છે. ત્યારે ઘણા બધા લોકો એવું કહેશે કે હજુ કરણજીના અવસાનને 2 થી 3 મહિના પણ નથી થયા અને આ લોકો વિડીયો બનાવવા માંડ્યા, કાજલબેન વિડીયો મૂકવા માંડ્યા. પણ મિત્રો, એ બધા જૂના વિડીયો હોય છે. જ્યારથી કરણજી ઠાકોરનું અવસાન થયું છે ત્યારથી મિત્રો કાજલબેનના કોઈ પણ સોશિયલ મીડિયા એકાઉન્ટમાં કે કોઈ પણ વિડીયોમાં તે અત્યાર સુધી તેમનું ફેસ નથી બતાવ્યું કે તે વિડીયોની અંદર નથી આવ્યા. પણ મિત્રો, હવે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ઠાકોર ફેમિલીની જે વ્લોગ યુટ્યુબ ચેનલ છે એમાં આપણને જોવા મળશે, પહેલી વાર જોવા મળશે ઘણા બધા દિવસો બાદ, 2 થી 3 મહિના બાદ હવે કાજલબેન જોવા મળશે. તો મિત્રો, જલ્દીથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જેવા કોઈ ઠાકોર ફેમિલીના નવા સમાચાર આવશે કે જેવા કોઈ કાજલબેન તેમના વિડીયોમાં કે સ્ટોરીમાં જોવા મળશે તો આપણે તરત જ તમને બતાવી દઈશું. તો આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.